રાધે રાધે, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હાલો બધા ભાખરી ખાવા આવી જાઓ. ભાખરી બની ગઈ છે.
આ અમારી ભાખરી છે.
પછી ચા પાણી નાસ્તો કરવા આવો બધા. હાલો.
પછી આજનો દિવસ શું શું કરવાનું?
આજે તો જો અમારા ભાઈ મંદિરે લઈ જાય કરમનાથ, તો જવાનું છે. અને અમારે એક નળ તૂટી ગયો છે બાથરૂમમાં, એ ફિટ કરવાનો છે.
ચા બને છે અમારા માટે મસ્ત મજાની. જો ચાય ચાય, ગરમ ગરમ ચાય, ચાય ને ભાખરી, ચાય ને ભાખરી. આજ વળી વિડીયો ચાલુ હોય ને તો આમ ઉપરથી નાખો. વાહ છે હો બાકી અમાર દોસ્તાર કેમ બાકી એ વાહ વાહ એ આમ કહેતો, આમ કહેતો, આમ કહેતો, કઈ કઈ આમ
જો ભાખરી મસ્ત બને. એવું મને ન આવડે. આપણે ગુજરાતી કહેવાય, આપણે હાવ હાદું.
તો ગુજરાતી હોય તો આવડતું ન હોય.
બધા આમ કે ફેશનેબલ હોય, આપણે તો હાવ હાદા શીખવાડે.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, બહુ સાદા છે ભાઈ, બહુ સાદા છે. હાલો નાસ્તો બાસ્તો કરી નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈને ડાયરેક્ટ મળવી તમને. નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ ને હવે અમારી માં જો અહીંયા શું બનાવવાનું છે મમ્મી?
વઘારેલી ખીચડી, કોબીનું શાક, રોટલી.
વઘારેલી ખીચડી બનાવવાની છે આપણી ફેવરેટ. તો આપણે આજે કેસડો પડી જવાનો છે જમવામાં. અમારે બિસ્કુટ જો.
બાઘાને ફોન આવ્યો, જોવા જવાનું છે એ કે કોણ આવવાનું છે?
હા, શું કહેતો બાગો? હા, તારે કહેવાની કે હું મેં તો કોઈ નથી આવવાના, તારા મોટા બાપા આવવાના છે.
મેં કીધું ભરત બાપા આવવાના છે અને બધું નક્કી કરી નાખો.
હા હા,
પછી મેં કીધું આવી છી.
હાળી બાળી હોય તો મારું સેટિંગ કરજો કે.
તને મેં કીધું ગમી ગયું છે? તે કે હા. મેં કેવી છોકરી છે? તો કે સારી છે મારા જે.
એને જેવી ઢૂંઢિયા જેવી એમ.
મેં કીધું જોઈ કે પછી કે અહીંયા આવ્યા તા કે ઘરે.
હા, છોકરી હોત ને આવી એમ, છોકરીને લઈને આવ્યા હતા.
મેં
હાલે લે. હા, એટલે અમારા બાઘાભાઈ નું નક્કી થઈ જાય એટલે આપણે હવે સાદી બિયાના બ્લોગ આવશે અમારા ચેનલ ઉપર. અમારા બાઘાને લગ્ન કરવાના ધૂમધામથી, ભૂકા કાઢી નાખવાના, આકડું નેસડી આખું ગજાઈ નાખવાનું, ધ્રુજાઈ દેવાનું છે. કેમ મમ્મી, હું કેવું તારે? હે, અમારા પતરા બતરા નડિયા બડિયા ધાબુ બાબુ બધું હલાઈ દેવાનું છે આજુબાજુ વાળા બધાને. એવું ડીજે બોલાવવાનું છે ખતરનાક. બગા મારો ભાઈ રેડી રહી જાય, શેરવાની બેરવાની તારો ભાઈ અહીંથી લઈને આવશે હો. મુંજા તો નહીં, મુંજાવાનું થતું જ નથી આપણે, બરાબર ને? તારે મોટી માઈ આવશે. હા ને, તારે શેરવાની બેરવાની પહેરી.
હગાઈનું નક્કી કરી નાખ,
શેરવાની ન હોય એને ઓલી ચણિયા ચોલી હોય.
હગાઈનું નક્કી કરે ને એટલે પછી બધાને જવાનું હોય ને હગાઈ કરવા જવું તો પડે ને.
હા, શું લેવા એવું જવું પડે છે. જોશે ને તાર વિડીયો ચાલુ છે ને બાગા, એટલે કે હો મોટી માં
ના ભાઈ ના, આવવાનું જ છે બધાને.
એવું છે. તો હાલો હવે આ બાઘાના લગ્નમાં આપણે ડાયરેક્ટ જાવી. હજી વાર છે, બાગો નક્કી કરી નાખે એટલે આપણે મસ્ત મજાના જાવી, લગન બગન કરવી એના અને મજા મજા કરશું. મારા કાકીને બતાવવાના છે આપણે બ્લોગમાં, મારા કાકાને બતાવવાના છે જેઠાલાલ ચંપકલાલ, જેઠાલાલ ચંપકલાલ મનુભાઈ ગળા.
અમારી જેઠાલાલ જેવા કાકા છે અમારી એક, એને બતાવશું અમે લઈને જાશું તો.
આમ રે બાર.
અમે જો જમી કરીને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આ જો ટીવી જોવે છે. ટીવી મતલબ સિરિયસ સિરિયલ જોવે છે, સિરિયલ જોવે છે.
મોબાઈલ જોઈ, મોબાઈલ સિરિયલ જોઈ, સિરિયલ.
અને અમારે બિસ્કુટ જો,
કરમનાથ જવાનું,
બિસ્કુટ અમારું મસ્ત મજાનું સુજ્યું છે. બોલ,
કરમનાથ જવાનું કેતો હતો ને.
કરમનાથ જવાનું છે પણ અત્યારમાં ન હોય, અત્યારે તડકો હોય ને અત્યારે મંદિર બંધ હોય. 4 વાગે મંદિર ખુલે, પછી 4 વાગે આપણે મારે ક્યાંય જવાનું નહીં હોય તો આપણે 4 વાગે વિચારશું.
કાંઈ વાંધો નહીં, હુઈ જાવ તો બીજું હું.
કઈ વાંધો નહીં ને? સરસ, લ્યો હાલો હુઈ જાઓ જલ્દી. વાહ, મારી મમ્મી હાડીનું કામ હંકેલવાનું કહે છે મને હવે. તો આજે અમારા ઘરે છીએ એટલે હમણાં હાડીઓ હંકેલવી પડે છે. જલ્દી જલ્દી કામ ધંધા ચાલુ થાય એટલે આપણે કામ ધંધા વિયા જઈએ. કારણ કે આ જો આમ જો હાડી હંકેલવાની ઘડીઓ મરાવા છે અમારી પાસે.
કામ તો કરવું પડે ને એમને.
અમારા કૂતરા મસ્ત બેઠા છે. તો આપણે ઘડી મારી દઈએ હવે. પેલા સૌ પ્રથમ હાડી અમે ઘડી મારી દીધી છે. જુઓ એટલી હાડીની ઘડી મારી દીધી છે. હવે નીચે નાખવાની છે, ટેમ્પો આવી ગયો છે, તો જલ્દી જલ્દી આપણે નીચે નાખી દેવી, પછી આપણે જવાનું છે માર્કેટ. તો બન્યા રહો અમારી સાથે. બધી હાડી હવે નીચે નાખી દીધી છે અને આપણે હવે થોડીક વાર આરામ કરીને 5-10 મિનિટ પછી જવાનું છે માર્કેટ, હું ને મારી માં. તો બન્યા રહો અમારી સાથે. જો અમારી માં આવી ગઈ છે બહાર. હલો મમ્મી, ક્યારે જવાનું છે?
બસ જો આખરે પાછું વળું છું.
અને માથું બાથું ઓળવી લે, પછી આપણે નીકળવી માર્કેટ સાઈડ. ચાલો હવે માર્કેટ જવા નીકળવી છે અમે. હું લેવાનું શું તારે?
જાય પછી ખબર પડે ને હું શાકભાજી છે ત્યાં.
સારું આવે છે
સારું આવતું હોય તો જ લેવા જાય ને આપડે.
શાકભાજી ત્યાં, સારું આવે છે મારી એમ કહે છે. તો બન્યા રહો,
તાજું તાજું શાક હોય.
તાજે તાજું શાક હોય. હાલો આપણે માર્કેટ જાવી. Bye bye.
A few moments later.
Market જઈને આપણે આવી ગયા છીએ, હું અને મારી માતાશ્રી.
થાકી ગયા હું તો.
થકાઈ જાય છો, દાદરા ચડાતા નથી આપણાથી હવે, બહુ થાક લાગી જાય.
A few moments later.
મારી માતાશ્રીએ મસ્ત મજાના ઢોકળા બનાવ્યા છે. હવે તો અમે ઢોકળા બોકળા જમી લીધું છે મસ્ત રીતે. હજી એક ડીશ બાકી છે બનાવવાની. જો ઢોકળા બધા ભરી દીધા છે આમાં, ડીશ નાખીશ.
ચાકુ ગોતું છું.
કેટલા ઢોકળા બનાવ્યા?
ચાર ડીશ બનાવ્યા.
પૂરા થઈ ગયા ઢોકળા, ચારે ચાર ડીશ પૂરા થઈ ગયા. સારા બનાવ્યા હતા મસ્ત. બે તીખી બનાવી, બે મોળી બનાવી, એવું બધું કહે છે હવે. પણ મસ્ત બન્યા હતા ઢોકળા. ગાઈસ, તમને અમારા બ્લોગ જોવા કેવા લાગે છે જરીક કોમેન્ટ કરીને બતાવવાના તો અમને ખબર પડે. બોર થતું હોય તો કયો, મજા આવે તો ભાઈ કયો, અને બીજું કઈ અમારે ચેન્જ કરવા જેવું હોય તો બી તમે કયો, તો અમને ખબર પડે કે અમારે ચેન્જ અમારા બ્લોગમાં શું લાવવું. તો જલ્દીથી જલ્દી કોમેન્ટ કરો કે અમે અમારા બ્લોગમાં શું સુધારા લાવી શકીએ. બાકી અમારા તરફથી તો અમે 100% જ દેવી છીએ. તો અમારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. મળવી કાલ ફરી નવા બ્લોગ સાથે. બધાને મારા હર હર મહાદેવ.